દીકરા, આજ માનવ કરે હું કરું કરતન દુજો કોઈ યાદ રહેલ, તારા અને મારા અધ વચ્ચે રહે મારો હરિ કરે સોય સગુણા બા. દીકરા, આ મયરની માંડવાની હેઠ ચોરીના ચાર ફેરા ફરતા જ કઈ વાતની ઉણપ આવે છે જાણો છો મારા લાલ? દીકરા, આ લીલા ત્રણના માંડવાની હેઠ ચોરીના ચાર ફેરા ફરતા એક સગો માડીનો જાયો વીરો નથી, જાણો છો સગુણા બા? પણ દીકરા, તને દેવામાં તો કોઈ પણ જાતની કનાત તારી જનતાએ રાખી નથી મારા પેટ. હીરા માણેક મોતી જવરાતનો કરિયાવર કર્યો, પણ કાચના ટુકડા આજ છે ને કાલ નથી દીકરા. હાચો કરિયાવર તો માને બાપના શિખામણ અને સંસ્કાર હોય મારા પેટ. દીકરા, સવારના સૂર્યનારાયણ ઉગતાની સાથે સાસરીમાં પગ મૂકશો, જાણો છો બેનબા કે કદાચ સમય જતા સારું દેરાણી જેઠાણીના મામેરા આવશે, પણ તારું મામેરું નહીં આવે, પણ મોટું મન રાખજે મારા પેટ. એ કદાચ મીરાનો ભગવાન બન્યો હોય, શામળિયાની હુંડી શિખરને દ્રૌપદીના ચીર પૂર્યા હોય ને દીકરા, તો તારા હૈયામાં ગાંઠ વાળી લેજે કે દી તારો પણ માડી જાયો વીરો જરૂર બનશે બેનબા. આ તો ઈ ધરતી કહેવાય, કદાચ ગીતા વાવું ને તો મહાભારત નીકળે. હજી પણ રાજા જનક જેવા જો હળા હાકે તો માં સીતા નીકળે છે સગુણા બા. એમાંય તમે તો રજવાડાના છોર છો, રજપૂતના સંતાન છો, તમને જાજુ કહેવાનું હોય નહીં દીકરા. આજ કાલ સવારના સૂર્યનારાયણ ઉગતાની સાથે સાસરામાં જતો ક્યારેક ભૂલે શુકે જો નભાઈના મેણા સાંભળવા મળે ને દીકરા, એક ખૂણામાં ઢગલો થઈ બે આંસુ પાડી લેજે, પણ પિયર હામું મીઠ નો માંડતી મારા લાલ. કારણ કે ધનના તો મારે આંગણ ભંડાર ભર્યા, પણ એક મામેરું લઈને આવે ને એવો તારે માડીનો જાયો વીરો નથી સગુણા. ઢીંગલા પોત્યાની રમતું તો રજવાડામાં બહુ રેમાં મારા લાલ. આ ઢીંગલા પોત્યાની રમતું મૂકી એક સંસારની ચોપાટ માંડવાના દિવસો આવ્યા છે દીકરા. દીકરી, આજ જેમ હરપ કાહડી ઉતારે મયની માયા મમતા મૂકી એક પારકા દેશ જવાની વેળા આવી છે સગુણા. તમને જાજુ કહેવાનું હોય નહીં, તમને જાજુ સમજાવવાનું હોય નહીં, કારણ કે તમારા નામ તો સગુણા એટલે કે સરગુણ સંપન્ન છો મારા પેટ. સમજતા સોરને જાજુ સમજાવવાનું ન હોય, મોટાના સોરને જાજુ શીખવાડવું ન પડે બેનબા. પણ દીકરા, હારે જતા કદાચ હૈયામાં જે ભાર હોય ને અભાગણી જનતાને કહી દેજે, કારણ કારણ કે પોકરણ નગરીમાં તારા મા બાપ અમે હયાત છીએ. કદાચ કર્મના સંજોગે મારા દીવડા ઓલવાઈ જાય મારા લાલ. આજ તારે સગો માડીનો જાયો વીરો નથી મારા પેટ. વીરા વિનાની દુઃખની વાત કોને કરીશ દીકરા? હવે ધીમા ધીમા ડગલા સાસરિયા તરફ માંડો નરખે તે તમારી દરડાની વાતો માંડો મારા લાલ, તમારા દરડાની વાતો માંડો.
એજી આજ દીકરી કહે ને બાપુ મારા સાંભળો, અને કરું મારા દિલડાની વાત બાપુ મારા. આજ દીકરી કહે ને બાપુ મારા સાંભળો,
એવા મારા દિલડાની વાત. આજ દીકરી કહું બાપુ મારા સાંભળો.
મારે કાકાના કુટુંબ મારે કોઈ નથી. હા બાપા. અને નથી મારે માડી જાયો વીર બાપુ મારા, મારે કાકાના કુટુંબ મારે કોઈ નથી.
એવા અમારે મારી જાયો બાય. આજ કાકા રે તમારા કોઈ નથી.
તમે નાનેથી વળાવા મને સાસરે.
મને નાના પણ માં તમે સાસરે.
આને વાળા પિંગલ ગઢની માય બાપુ મારા, તમે નાને વળાવ્યા મને સાસરે.
એવા વણાયા પિંગલ ગઢના રાજ. આજ નાના પણ માં વડાયા મને સાસરે.
બાપુ તમે જવાના શિવના શરણે. બાપુ અને પછી મારી કોણને સંભાળ બાપુ મારા, બાપુ તમે રે જવાના શિવના શરણે.
એવા પછી મારી કોના લે સંભાળ, આજ તમે રે જવાના શિવના ચરણે. આવા પિતા રે હું ને સગુણા સાંભળો રે.
હા બાપુ.
અને કરું મારા આચાર્યડાની વાત.
બાપુ.
આવા પિતા રે હું ને સગુણા સાંભળો રે.
આવા ઉગતા નારાયણ તમને વિનવું રે. અને રાખો મારા લાડકડીની તમે લાજ. આવા ઉગતા નારાયણ તમને વિનવું રે. અરે વીરા, આજ સાસરીએ જતા આજ જાણું છું આપણે કાકાના કુટુંબ નથી, મામાના મોસાળ નથી.